આપણી પાસે અહીં દોડતા ડુક્કરોનું ચિત્ર છે. આ ડુક્કરોની સંખ્યા ગણીને આપણે કેટલા ડુક્કરો દોડી રહ્યા છે તેની ગણતરી કરી શકીએ. પરંતુ આપણે અહીં એક નવો ખ્યાલ બાંધવાની શરૂઆત કરીશું. જો આપણે એક સમાન સમૂહમાં આ ડુક્કરોને વિભાજિત કરીએ તો ત્યાં કેટલા ડુક્કર છે તે શોધવામાં શું તે આપણને મદદ કરી શકે? તમે અહીં જોઈ શકો કે મારી પાસે 7ના સમૂહ છે. દરેક સમૂહમાં 7 ડુક્કરો દોડી રહ્યા છે. તો મારી પાસે આવા કેટલા સમૂહ છે? મારી પાસે આવા 1, 2, 3 સમૂહ છે અને તે દરેક સમૂહમાં 7 ડુક્કર દોડી રહ્યા છે. મારી પાસે 3 એક સમાન સમૂહ છે. હવે હું તમને પ્રશ્ન પૂછીશ કે મારી પાસે અહીં દોડી રહેલા ડુક્કરોની કુલ સંખ્યા કેટલી છે? મારી પાસે અહીં 3 વખત 7 છે. 3 વખત 7 એટલે કે 7ના 3 એક સમાન સમૂહ. તેથી આના બરાબર 7 વત્તા 7 વત્તા 7 લખી શકાય. હવે આનો જવાબ શું આવે તે તમે શોધવા માંગતા હોવ તો તમે 7 છોડીને તેની ગણતરી કરી શકો. 7, 14, 21, આમ 3 વખત 7 જે 7 વત્તા 7 વત્તા 7 થશે તેના બરાબર 21 થાય. આમ અહીં આપણી પાસે 21 ડુક્કર છે. તમે તેની ચકાસણી કરી શકો. તમે આ ડુક્કરોની સંખ્યા ગણી શકો. તમે જોશો કે તે ખરેખર 21 જ છે. હવે આપણે એક બીજું ઉદાહરણ જોઈશું. અહીં તમે ચિત્રમાં ઘણી બધી ભૂરા રંગની સીલ માછલીઓ જોઈ શકો. ફરીથી આ બધી માછલીઓને કેટલાક સમૂહમાં વિભાજિત કરવામાં આવી છે. જોઈએ કે ત્યાં કેટલા સમૂહ છે. 1, 2, 3, 4, 5, 6, 7. આમ ત્યાં 7 સમૂહ છે. હવે તે દરેક સમૂહમાં કેટલી માછલીઓ છે? તમે અહીં જોઈ શકો કે દરેક સમૂહમાં 1, 2, 3, 4, 5 માછલીઓ છે. તે એક સમાન સમૂહ છે. તો આપણે અહીં કોની સાથે કામ કરી રહ્યા છીએ? આપણે 5ના 7 એક સમાન સમૂહ સાથે કામ કરી રહ્યા છીએ. માટે હું અહીં લખી શકું 5ના 7 સમૂહ, 5ના 7 સમૂહ, અથવા હું 7 વખત 5 પણ લખી શકું. 7 વખત 5 અથવા 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 પણ લખી શકાય. આમ અહીં આ 7 વખત 5 થશે. અને જો હવે આપણે આ જવાબ શોધવા માંગતા હોઈએ તો આપણે 5 છોડીને સંખ્યાની ગણતરી 7 વખત કરી જોઈએ. 7 વખત કરી શકીએ. 5, 10, 15, 20, 25, 30 અને 35. જો આપણે અહીં આ બધાનો સરવાળો કરીએ તો 5 વત્તા 5 10 થાય, તેમાં બીજા 5 ઉમેરતા 15 મળે, તેમાં બીજા 5 ઉમેરતા 20 મળે, તેમાં બીજા 5 ઉમેરતા 25 મળે, તેમાં ફરી 5 ઉમેરતા 30 મળે અને તેમાં ફરીથી 5 ઉમેરતા 35 મળે, જે તમે અહીં જોઈ શકો. માટે અહીં આનો જવાબ 35 થશે.
આમ જ્યારે તમને એક સમાન વસ્તુઓના એક સમાન સમૂહ જોવા મળે ત્યારે તેના પરથી તે વસ્તુઓની સંખ્યા કેટલી છે તે તમે શોધી શકો. હવે તમે કદાચ વિચારશો કે હું આની ગણતરી ન કરી શકું. તમે આ બધાની ગણતરી કરી શકો, પરંતુ જો તમારી પાસે 5ના 100 સમૂહ હોય તો તમને તેની ગણતરી કરતા થોડો વધારે સમય લાગે. પરંતુ આપણે અત્યારે જે રીત શીખી રહ્યા છીએ તે એક દિવસ તમને આ પ્રકારના પ્રશ્નોને ઉકેલવામાં મદદરૂપ સાબિત થશે.